ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ હવે દલિત સમાજ નારાજ થયો છે પરસોત્તમ રૂપાલાથી, કારણ કે તેમણે ફરિયાદ આપી છે વંથલી પોલીસ સ્ટેશનમાં અને માંગણી કરી છે કે પરસોત્તમ રૂપાલાએ જે શબ્દો બોલ્યા છે તેના કારણે દલિત સમાજને માઠું લાગ્યું છે અને એટ્રોસિટીની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી Parshottam rupala ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈ વિવાદથી ઘેરાયેલા છે. આ વિવાદની વચ્ચે હવે દલિત સમાજ પણ બહાર આવ્યો છે અને દલિત સમાજના એક યુવકે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. અજયકુમાર નાનજીભાઈ વણવી નામના એક વ્યક્તિ કે જેઓ junagadh ના છે, તેમણે junagadh ના વંથલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવા માટે ફરિયાદ આપી છે. આરોપી તરીકે નામ લખ્યું છે પરસોત્તમ રૂપાલાનું. તેમનું કહેવું છે કે ગઈકાલે ક્ષત્રિય સમાજ સાથે સમાધાન માટેની જે ગોંડલમાં એક બેઠક મળી હતી તે બેઠકની અંદર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગતા સમયે દલિત સમાજનું અપમાન કરી નાખ્યું. તેમણે જે કાર્યક્રમનો ઉલ્લેખ કર્યો ને તેમણે કહ્યું કે કોઈ કામનો કાર્યક્રમ ન હતો. આને લઈ દલિત સમાજ ખફા છે અને ક્ષત્રિય સમાજની માફી માંગવામાં દલિત સમાજને નીચા જોણું થાય તે પ્રકારની સ્થિતિ પેદા કરી છે, માટે Parshottam rupala વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે. ફરિયાદીનું શું કહેવું છે એ સાંભળો.
અજય વાણવી, સામાજિક કાર્યકર, વંથલી. થોડા દિવસ પહેલા રાજકોટ દલિત સમાજના એક કાર્યક્રમમાં રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને માનહાનિ થાય તેવા જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, જેથી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ રોષમાં હતા અને આ રોષને ઠાળવા માટે ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ એક યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પડવાના જે એના હાવભાવ અને જે વાણીવિલાસ હતો, એનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજની આસ્થાને, એની લાગણીને ઠેસ પહોંચી છે. મેં આજે વંથલી ખાતે લેખિત ફરિયાદ આપી અને Parshottam rupala વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા માટે અરજી આપેલી છે અને આગામી અડતાલીસ કલાકમાં જો ફરિયાદ દાખલ નહીં કરવામાં આવે તો નામદાર કોર્ટની અંદર હું ફરિયાદ દાખલ કરાવીશ.
શું માંગણી?
માંગણી તો એવી જ છે કે જો દલિત સમાજની લાગણી દુભાતી હોય અને ક્ષત્રિય સમાજની પણ લાગણી દુભાતી હોય, જે આ માનસિકતા છે, આવા માનસિકતાવાળા લોકોને રાજકોટ તો ઠીક છે, પણ સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ લોકસભાની કે ધારાસભાની ટિકિટ ન ફાળવવી જોઈએ.
તમે સાંભળ્યું એ પ્રકારે અજયકુમાર કહી રહ્યા છે કે તેમની આ જાતિવાદી માનસિકતાની સામે મારો વિરોધ છે, માટે મેં એટ્રોસિટીની કલમ હેઠળ ગુનો નોંધવા માટે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. સાથે જ તેમણે કહ્યું છે કે અડતાલીસ કલાકમાં જો પોલીસ ગુનો દાખલ નથી કરતી તો મારે કોર્ટમાં જવાની ફરજ પડશે. આમ કહી શકાય કે હવે Parshottam rupala ક્ષત્રિય સમાજની નારાજગી વહોરીને બેઠા છે, ત્યારે દલિત સમાજની નારાજગી પણ વહોરવાનો વખત નજીક હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ આ ફરિયાદ બાદ થઈ શકે તેમ છે. તો હાલ સમાચારમાં બસ આટલું. તમને અપડેટ અને તમને લોકસભાના દરેક સમાચાર, પડદા પાછળની કહાની અને રાજકીય ગતિવિધિને જાણવી છે તો તમારે Navajivan News સાથે જોડાવવું જોઈએ. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.